શ્રી ભુજ આશાપુરા મંદિર ટ્રસ્ટ દ્વારા મંદિરના શિખર ઉપર સુવર્ણ કલશની સ્થાપનાના રજત પાટોત્સવના શુભ અવસરે સંકલ્પ પૂજનનું આયોજન કરવામાં આવ્યું છે. આ પાવન પ્રસંગે ભક્તિભાવનું વાતાવરણ છવાયું હતું. મા આશાપુરાની અનન્ય કૃપાથી મંદિરના વિકાસમાં અનેક દાતાશ્રીઓનું યોગદાન રહ્યું છે. મંદિરમાં 11,001ના દાનથી નામાવલીમાં સ્થાન આપવામાં આવશે, તેમજ ભવ્ય કલશ સ્થાપન માટે 10,000ના વિશેષ યોગદાનથી ભક્તોને વિશિષ્ટ સન્માન આપવામાં આવશે તેવી માહિતી ટ્રસ્ટ દ્વારા આપવામાં આવી હતી. કચ્છના મહારાણી પ્રીતિદેવીજીના હસ્તે સંકલ્પ પૂજન કરવામાં આવ્યું હતું. મંદિરના પૂજારી જનાર્દનભાઈ દવેએ chanchal news સાથે વાત કરી હતી.
માતાજીના શિખર અને ઘુમટ ઉપર જે સુવર્ણ કળશ ચડાવવામાં આવ્યો, જેને હવે આ સાલ શરદ પૂનમને દિવસે એને 28 વર્ષ થાય છે. તો એની પૂર્વ સંધ્યાએ કે માતાજી શરદ પૂનમનું કાર્ય નિર્વિઘ્ને પાર પાડે અને એના માટે સૌને માતાજીના આશીર્વાદ મળે, જે અનુસંધાને એક સંકલ્પ પૂજા રાખીએ છીએ કે આ વસ્તુ એ અખંડ ચાલુ રહે અને દરેકને માતાજીના આશીર્વાદ મળે, જેના માટે બારેક જેટલા જોડલા સંકલ્પ પૂજનમાં અહીંયા પૂજાનો લાભ લે છે. અને અત્યારે નામદાર મહારાણી સાહેબ પણ ભુજ મંદિરમાં આપણે અહીંયા માતાજીને શીશ નમાવવા આવે છે અને સંકલ્પ પૂજનમાં જે બધા માના ભક્તો બેઠા છે પૂજા યજમાનમાં, એમને પણ એવો આશીર્વાદ પાઠવે છે. આમ આ કાર્ય આપણે શરદ પૂનમનું નિર્વિઘ્ને પસાર થાય એનો એક વિશેષ મહિમા છે. અને આજે મંદિરના સભ્યો આમંત્રિતો માટે એક આપણે પ્રસાદ ભોજનની પણ આપણે વ્યવસ્થા રાખીએ છીએ.